હેલો મિત્રો, સ્વાગત છે આપનું youtube ચેનલમાં. આજે આપણે વિજ્ઞાનને લગતા થોડાક પ્રશ્નો સોલ્વ કરીશું. પહેલો સવાલ છે, અણુવિજ્ઞાનનો પ્રારંભ કયા વૈજ્ઞાનિકથી થયો હતો? તો ઓપ્શન એ છે ડાલ્ટન, બી છે મેડમ ક્યુરી, સી છે ન્યૂટન અને ડી ઓપ્શન છે આઇન્સ્ટાઈન. તો આનો સાચો જવાબ આવશે ડાલ્ટન. સવાલ નંબર બે, ભારતના કયા વૈજ્ઞાનિકે અવકાશ યુગમાં પ્રવેશ કરાવ્યો? તો મિત્રો, આનો જવાબ આવશે ડૉક્ટર વિક્રમભાઈ સારાભાઈ, ઓપ્શન સી. આપણે ટીક કરી દઈશું સી ઓપ. ત્રીજો સવાલ છે, ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી ક્યાં આવેલી છે? તો આનો જવાબ આવશે અમદાવાદ, આપણા ગુજરાતમાં આવેલું છે. સવાલ નંબર ચાર, વિટામિન સી સૌથી વધારે કયા ફળમાંથી મળે છે? ઓપ્શન એ કેરી, ઓપ્શન બી કેળા, ઓપ્શન સી આમળા કે ડી હરડે. તો આનો જવાબ આવશે ઓપ્શન સી આમળા. તો આને આપણે ટીક કરી દઈએ. સવાલ નંબર પાંચ છે, આંખની દ્રષ્ટિ શક્તિને એટલે કે જોવાની શક્તિને પોષક વિટામિન કયું છે? તો option A A, B, C કે ડી. તો આનો જવાબ આવશે ઓપ્શન એ, વિટામિન એ છે જે આંખની દ્રષ્ટિશક્તિને પોષક વિટામિન છે. આવા નવા વીડિયો જોવા માટે ફોલો કરજો અમારી ચેનલ.